રૂપિયા લે લે,
લે જાઉં હે, કેરેટ લેતું જાઉં.
લલિતા જાવ ને.
ટમેટાનું કેરેટ લેતો જાઉં તો તો
ટમેટાનું નહીં, ખાલું ખાલું.
હાલો ગોલો ભરવા લેતો જાવ.
ગોલા ભરવા.
હા હા,
હા શુક્લા, ખરાબ નહીં લાગે.
ના ના, લાવ દે.
ખરાબ બન્યું.
સો દોસ્તો, અભી કાર બપોર કો હમ ગોલા લેવા નીકળી ગયા છે.
અભી મજા આએગા ના ભીડો.
ઓર આને જો આણું મોં લબુ સબુ થાય છે.
ધોમ બપોર વિચારે આ મહેમાન આવે એ કે ગોલા ખાવા એ કે
ધૂમ ધૂમ તડકો હે ધૂમ, પણ અમે ફરમાઈશ રાખી ગોલા ખાવાની. અત્યારે ચા તો થોડો પીવાય કઈ.
બરોબર છે.
ને આપણી સાથે છે રાજુભાઈ. રાજુભાઈ, કાં લૂ લાગે થોડી જરીક ઊભું કરતા મળી લાગે.
હા,
તો દોસ્તો અટાણે લૂ બે ખોબ જ લાગતા હે.
આ બધા એનઆરઆઈ માણસો છે આ બે.
અભી ઓહો, એમ આમાં હે ને જરી કુલર કી ચાલુ કરી રીતે ટાટા ટાટા હેડા આવતા હે ને રમેશભાઈ તડકાના મોટરસાયકલ ચલાતા હે.
લૂ લગતી છે, બહુ બળી જતા.
हमका बहुत मजा आता है, हमारा परिस्थिति आप देख सकते हैं। રમેશ થોડી કેટલી મજા આવે
મને તો મજા આવી જવાની
એ જાતી કોટાડીનો એમાં કાં રમેશ કે મને બહુ લૂ લાગે તે ટ્રાય કરતે हैं.
રત્ના. ના ના, મારે ટ્રાય નથી કરવી ભાઈ.
अभी मोटरसाइकिल फुल स्पीड पे है, लेकिन don't worry.
મણી મણી પાડી
और दोस्तों देख, सामने देख, सामने देख के सुहा खा लिया, ये हेठी उतरे जा है।
કમકીને પાડ્યો મણી.
તો આને એને બહુ ફાવતી ને જેને ફાવે મોટરસાયકલ એ તાણે મોટરસાયકલ નથી ફાવતી.
ભાઈ ફોન આપી દે તું, ફોન આપી. આ બે ના ધંધી નતા જોવો તમે ધંધી ના આ કેરેટ પહેરાવા આવે મળી.
એ
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
बहुत सारे तो बहुत सारी बेइज्जती हो।
હમ
अब રિએક્શન આમાં નો વારો હોય, મને હુજી નહીં હોય.
બા બાપુ
તો અભી બાપુ ગોલે પહોંચો કે હે આમ તેનો બાપુ ગોલા વાળો બરોબર ને? તેનું બાપુ તમારે કોઈને ગોલા ખાવા હોય ને તો અમર પ્રત્યે મળજો તમે. છે કે બાપુ જોતા બાપુ ગોલા ગોલા કરી નાખ્યા.
ગોલા બનાવે છે બાપુ એ.
હું રાજુભાઈ, કેવો એક્સપિરિયન્સ રહ્યો તમારો કેરેટ વિશે?
સારું
સારો રહ્યો?
હા, તડકો
તડકો નથી લાગ્યો કે
નહીં, ખરેખર તડકો નો લાગે બાપુ, કર્યા જેવું.
નથી, તડકો નથી.
હજી આમાં કામ કરે ખબર હે? કોથરો પલ્લા.
એસી જેવું આવે પણ એસી માં નો બેઠા એના જેવું લાગે.
હા હા ફાવશે કે નહીં ફાવે?
બધું થાય છે. હાલો આર્ય બાપુ
તો દર્શક મિત્રો, આપ જોઈ શકતે હો, કેરેટ ભર દિયા બાપુને. હાલ રાજુ, ઉપાડેલા ઉપડીએ. આમાં તો વજન હે રાજુ,
હા, તા
આમાં તો વજન હે રાજુ.
વજન હે.
લેગ મારી ગઈ
તો દોસ્તો તમે જો અરહી મામા દેહી બાપો ખાપ મારે ગોલામાં ખાપે. આણે તારા વાઈટ વાઈટકામાં નાખા લીધો રમેશભાઈ.
ભગવતી તો કાહરી લીધી.
જતન એ અરે નહીં બાપા પીવું હે.
હા પીવું.
હમ લે
બે બે
નાખા દે તું હરમાણો નહીં. હસુબાનો ગોલા પ્રત્યે પ્રેમ જોઈ શકો છો તમે.
હાલો દે દે.
શરબત.
વ્યસ્ત ન જાવ ને. ઓય મારા, આ પેટ્રોલ દવાખાના માં બાર પડી ગઈ.
એ કઈ ન થાય.
હા તો વાંધો નહીં. હે જે કી જઈ બાપા નાખ દે. એક અરહી મામાની ને એક જઈ બાપાની. અરહી મામે વસન દીધું તું કે એક તું નાખી એક હું નાખી હતી. વસન નિત્ય નો જઈ ને. હાલો दोस्तों, अभी आप देख सकते हैं, अभी इधर छाछड़ी की ताण हो रही है, छाछड़ी की ताण करते हुए और रमेश भाई देख सकते हैं इसने इस सबको અમર ખાતે તમે જોઈ શકો છો. હા, આનું ભાણું શિકાર ભરાઈ ગયું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ટમેટા મીઠો આવે સારો તો મારે બધો ખાવાનું.
બરોબર.
ઓહો, ફ્રીજમાં મૂક્યા તો બાકી ભાઈ.
આ જોરી બોલી જો અલમ અલમ તમારે ટમેટા જોતા હોય તો
કના હતા બે શબ્દ કયો.
હા ભાઈ, આમાં ટમેટા ભાવતા નથી મને.
એને કે લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ.
હા, એ રાત ના ટમેટા ખાવાની.
અને જો એને કે લાઈક લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી દીજો. બોલો.
નહીં આવડે.
આ જો like share subscribe કરી
like share subscribe
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
દીજો. ભાઈ નણંદ ભોજાઈ થાવ ને.
નણંદ ભોજાઈ થઈ ને વેવાણ્યું થઈ.
હા. હા, પછી
પછી તે કાં કઈ વાર્તા કે કે પછી
પણ તમે ક્યાં કે અમાર ઉતારે છે કંઈક બોલો.
હા, તે કાં કે અમે નણંદ ભોજાઈ બે વેવાણ્યું.
હા, ઈ તો આવે ગું પછી.
હા.
બરોબર.
હા.
નણંદ ભોજાઈ ને મોઈ પાણી હે હો પણ.
એ તો પાણી છે ને અમારે તો એવું ને એવું પાણી છે ને એવો ને એવો પ્રેમ ને એવો ને એવો ભાવ છે અમારે.
વાહ રે વાહ.
કરવાય ન જાય ને અમારી બેડી પાણી.
અમારે જાવું જોઈએ ના જાતા હું બે દી ત્રણ દી રોકાઈ આવવાનું.
વાહ રે વાહ.
મણી આ આવવાના હોય જે ટમુબા ન હોય ને તો મણી નો હાજરે ભલે કે આપણી દીકરી પણ મોટું માણસ હોય ને તો
હા હા બરોબર.
વડીલ હોય તો.
એ તો જે જ્યારે જો આ અવાજ આવે લાઈક શેર સબસ્ક્રાઇબ બોલો જ જો.
ને માઇક હોય ને ના જે માણસ હોય ને આવે જાવ વડું માણસ હોય ને.
બરોબર.
હા.
ડોહા પાસે.
ડોહા પાસે તો ઢળાઈ જાવ.
ये बहुत अच्छी बात कही.
બરોબર.
ડોહા રીજીલા હોય, ડોહા હોય ત્યાં સુધી રીતિ હોય.
હવે લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દો,
હા
લાઈક ની સબસ્ક્રાઈબ ની તો આવડે તો કરીએ.
કરી દો.
હા, આ વિડીયોને લાઈક કરજો ને શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો.
વાહ વાહ, બે અંગૂઠા દેખાડે દો. વાહ, ભગવાન તમને હો વરણ કરે. જોવે હગા જરીક સારા સુરી કરે, કામ કરે રમેશ
આ સ્પીડોમીટર નો આયા નીકળે.
થોડે પીછો મેં.
કોઈ નહીં આને કાઢે ને હાવ.
तो दोस्तों अभी इधर कारीगर ये है,
વાડી તો પૂકે છે.
એલી કીવાનું હે
મીટર નો હોય, બીજા કહેવાય ને.
તે તમે વાડીથી વાળા પાસે થોડું ના હમ છે.
આ મીટર દેખાય, આમ સ્પીડ ક્યાં જોવી?
આરે હો માથે જે
હા જો.
મીટર જ ભાંગલ છે.
આઈ જો જો આ કાંટો આ જીરો માથે હોય ને તો જીરો ની વીસ માથે વીસ ની સ્પીડ હોય, બરોબર?
આથી આવ્યો. હં,
જો અટાણ હો માથે તો હો ની સ્પીડ ઈ જ હોય. આ જો
ચાલી વયું જાય એટલે પછી એકસો ચાલીસ.
હા પછી એન્ડ બીજું કામ આપણે નવો બિઝનેસ ચાલુ કર્યો ને રમેશ?
હા,
તો દોસ્તો ટમેટાનો બિઝનેસ અત્યારે ચાલુ છે ઉનાળામાં. આ તમારે જો કોઈની
એટલે એમાં એકચ્યુઅલી એવું છે કે આપણે આનો સોસ કાઢવાનું છે ને પછી માર્કેટમાં મૂકવાનું.
ઠીક ઠીક હા પછી ને જો તમારે કોઈની જોત થાય તો કોમેન્ટ કરજો.
આનો
નાખી દે એવું.
જો આથી તમે લઈ જાય તો ફ્રીમાં દઉં,
આપણી સોસ વેચીએ, ટમેટા મફત દઈએ.
ટમેટા મફત દઈએ, જોતા હોય તો લઈ જાય ઘેરથી, ઉકળામાં પીડ્યા છે.
ટમેટા કોઈને જોતા હોય
અમારે ઉતાર્યા.
तो हजी इतना ही नहीं, अभी रुको। और ये वासटिया माणसो आता है और तू क्या
પણ કાં છે?
टमेटा टमेटा છે. તો ઇધર દેખીએ રેકડા પૂરા ભરા હુઆ હે. હું બેન શું ભાવ રાખ્યો છે તમે?
એક હજાર.
હે તો વા તો મફત દે હે, તો તમને એક હજાર અમારે કેમ દેવા?
એક હજાર. તમારો
હા તો આવી ગયો હાલો ભાઈ.
આ ટમેટા
ભાઈ એ ગ ટમેટું ગમે એવું હોય, આ ક્વોલિટી નબળી છે ને તમે હજાર રૂપિયો કે ઘૂંટડો ને ઉતરતો વાહ ઓલો ભાઈ મફત વેસે તે કાં ઓલું કઈ કારું કે છે?
પણ લાલ સોરે જોવો.
આ રહ્યું રાતનું સોર ભાઈ, એ તું મફત વેસે ના કી હજાર રૂપિયો કરે છે એને
હાય કારું.
એ વાસટિયા હા બધા.
સમજાતા. ઓકે સમજાઈ ગયો હાલો વાસેટિયા આવી ગયો. તો રમેશ એનું કહેવાનું નહીં છે કે આ ટમેટું રાતું હે બરોબર, તારે કાં આ ટમેટું ધોરું હે?
હા, આજે આ ગોલું હે.
જો, આ
ધોરું હે ની
હમ.
નવીન છે જો.
બરોબર. હા આનો હજાર રૂપિયો પોહાય, આ કિલો કરે દો હાલો, પણ કિલો થાય તો ઈ.
હા, એ એ કિંમતી વસ્તુ છે.
આનો મોરો નહીં ઉપડે ને રમેશ?
હમ.
નહીં ઉપડે,
આ ટ્રેક્ટર જેવો ખમતો ખમતો ટ્રેક્ટર નો આવે.
બરોબર. ખાતા ટોમેટો ખાતા માં જોવું કિંગ ખાય. આ શુક્લા હરખું ખાને એટલે આવરે હોરમાં કી ના હોગાઈ થતી.
મોમા કોણ જોવાય? મોમા ખાવ.
દોસ્તો, રાજુ સનેડો ફૂલ ઓવરલોડ બઢિયા.
हाँ बढ़िया।
તો અટાણે અમે હે ને સનેડો હાવ ઓવરલોડિંગ ભરીને જાય. આ ઘઉં હારીએ ટૂંકમાં વા ગાડી જાય હે નહીં. હવારી રાજુભાઈ ને હું આવે ગો આવા અમે ટાણા કાઢીએ અટાણે. જો આ ગાડી મારેલ હે ઓ હાય ને થોડાક પડવાના ધંધા આવી ગયા આપણે. એટલે આ નાખે ઈ હે. બસ બસ, વાહ રે વાહ વાહ. બંધ થાય કે નહીં થાય? तो इधर सनेड़ा का लीवर छोटी गया है। <laughs> अभी बंद हो जाएगा कि नहीं होगा? नहीं, बंद तो हो रहा है। किसी को चाहिए तो हमको कहना।
स्टार्ट कैसे होता है रे बाबा? स्टार्ट मार्किंग से होता है क्या?
स्लैब मार के होता है रे बाबा।
ऐसा नहीं बाबा।
તો દોસ્તો, અભી ઇધર આપણે ત્યાં મહારાષ્ટ્રથી આવ્યા છે માણસો અહીંયા તોલ કરવા માટે. તુમકો કેસા લગતા ગુજરાત में?
अच्छा लगता है।
તો બસ.
फट जाती है काम करते करके, फिर भी काम करते हैं।
नहीं करना पड़ता है पैसे के लिए।
हाँ,
તો હાલો આપણે તોલ કરીને મળીએ.
चालीस चालीस पचास।
તો દોસ્તો, ફાઇનલી રાજુભાઈ નો તોલ કમ્પ્લીટ થઈ ગયો. હવે ગાડી ભાગી ધોઈડને ડબરી ઉડાડી જાય હો પણ. હા, આરામથી નીકળે ગઈ રેજે.
ડ્રાઈવર પીતો હોય ને બિચારો.